સુરત શહેર સહિત સમગ્ર જિલ્લામાં શનિવારે સાંજે એક ખાસ સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે મોક ડ્રીલ યોજવામાં આવી હતી. આ મોક ડ્રીલ સાંજે પાંચ વાગ્યે શરૂ થઈ હતી અને તેને પગલે રાત્રે આઠથી સાડા આઠ વાગ્યા સુધી સમગ્ર વિસ્તારમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. શહેરી તંત્ર દ્વારા બ્લેકઆઉટ પહેલા જાહેર જનતાને આગાહી આપી દેવામાં આવી હતી કે આ સંપૂર્ણ પ્રક્રિયા એક અભ્યાસ રૂપે યોજવામાં આવી રહી છે અને કોઈપણ પ્રકારની અફવા પર વિશ્વાસ ન કરવા તથા પેનિક ન થવાની અપીલ પણ કરવામાં આવી હતી. મોક ડ્રીલનો મુખ્ય હેતુ કોઈ તાત્કાલિક પરિસ્થિતિમાં તંત્રની કામગીરી અને પ્રતિસાદ ક્ષમતા કઈ હદે અસરકારક છે તેનું મૂલ્યાંકન કરવાનું હતું. સાંજના સમયે વીજ પુરવઠો થોડીવાર માટે બંધ રાખવામાં આવ્યો હતો, જેને પગલે કેટલાક વિસ્તારોમાં અંધારું છવાઈ ગયું હતું. આ રીતે યોજાયેલ વ્યાપક મોકડ્રીલ અને બ્લેકઆઉટ કાર્યક્રમ અંતર્ગત તંત્ર દ્વારા તમામ જરૂરી સુરક્ષા વ્યવસ્થાઓ અને કમ્યુનિકેશન ચેનલ્સનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. સમગ્ર પ્રક્રિયા દરમિયાન લોકોમાં ઉહાપોહ જોવા મળ્યો હતો. જોકે તંત્ર દ્વારા વહેલાથી અપાયેલા જાણકારીને પગલે મોટાભાગના લોકો શાંત રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.